મહાનગરપાલિકાના પાપે શહેરના નાગરિકોને વધુ એક ભુવાની ભેટ મળી છે. વડોદરા શહેરના નાગરિકોને વધુ એક ભુવાની ભેટ મહાનગરપાલિકાના ભ્રષ્ટ તંત્રના પાપે મળી છે. વડોદરા શહેરના કારેલીબાગ પાણી ટાંકી પાસે મોટો ભૂવો જોવા મળ્યો છે. વરસાદી કાંસની કામગીરી કરેલ જગ્યા પર ભૂવો પડ્યો છે. હજારોની સંખ્યામાં આ જગ્યાએથી વાહન ચાલકો ધમધમતા રસ્તા પર આવતા જતા હોય છે, ત્યારે આ રસ્તા પર મસ્ત મોટો ભૂવો જોવા મળ્યો છે. મુખ્ય માર્ગ પર ભૂવો પડતા વાહન ચાલકો અને નાગરિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તંત્ર દ્વારા ભૂવો પડ્યા બાદ પણ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી રહી નથી. તંત્ર દ્વારા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને ઇજારો તેમજ ફાયદો કરાવવા હોવાના નાગરિકોના આક્ષેપો પણ જોવા મળ્યા છે.
હવે કારેલીબાગ મેઇન રોડ જે 24 કલાક ધમધમતો વાહનો વ્યવહારવાળો રસ્તો છે, જ્યાં પાણી ટાંકી શાક માર્કેટ આવેલું છે. કારેલીબાગ પાણી ટાંકી શાક માર્કેટ નામથી જ જણાવેલું છે અને પોશ વિસ્તારમાં આવે છે, જેનાથી આપણા હજારો પબ્લિકો અહીંયા ખરીદી કરવા આવતા હોય છે અને એવામાં આવો ભૂવો પડવો બહુ જોખમી છે. કેમ કે કાલ ઉઠીને કોઈ આ તો ગત મોડી રાત્રે ભૂવો પડેલો છે એટલે બચાવ થઈ ગયેલું છે, અને કદાચ પાછળ આજ ભૂવો વચ્ચોવચ્ચ પડ્યો હોત તો જાનહાનિ બી થઈ શકે. હવે તંત્રને આટલી બેદરકારી છે કે હજુ કામકાજ કરેલું છે અને નીચે ભૂવો પડ્યો, એટલે વિશ્વ સંસ્કારી નગરી બની ગઈ કે હવે ભૂવા નગરી તરીકે ઓળખવામાં આવે છે કારેલીબાગ વિસ્તાર. કેમ કે આજે કોઈ પણ જાનહાનિ થઈ હોત તો આની તંત્ર જવાબદાર લેતું નહીં.
કેટલા સમયથી ભૂવો પડી ચૂક્યો છે, છતાં પણ તંત્રએ કોઈ કામગીરી પણ કરી નથી.
છેલ્લા 3 વર્ષથી આ કામગીરી ચાલતી આવી છે અને એક જ જગ્યાએ વારે વાર ભૂવો પડવો એટલે તંત્રનો ખોટો નિષ્ફળતા અને ખોટા ભ્રષ્ટાચાર જ સંદેશ આવી રહ્યો છે. કેમ કે એક જગ્યાએ 4 વખત ભૂવા પડવા એટલે સમજી લેવાનું કે કામકાજ આ તો કોઈ બી જાતની કાર્યવાહી પૂરી કરતી નહીં આ લોકો કોન્ટ્રાક્ટરો. કેમ કે આજે સાંજના સમયે જે વેજીટેબલ માર્કેટ આવેલું છે અને સૌને ખબર છે કારેલીબાગ વિસ્તારમાં કે પાણી ટાંકી શાક માર્કેટ એટલે સંપૂર્ણ રીતે બધાને જ યોગ્ય મળે એવું શાકભાજી માર્કેટ છે. અને એવા આ લગભગ ભૂવો તમારે 15થી 12 ફૂટનો ભૂવો છે.